સમસ્ત કાચરીયા પરિવાર દ્વારા શૈક્ષણિક કીર્તિમાન મેળાવડાનું સફળ આયોજન કરવામાં આવ્યું. વર્ષ 1947થી 2025 દરમિયાન સ્નાતક કક્ષા તથા તેનાથી ઉપરની શૈક્ષણિક લાયકાત પ્રાપ્ત કરનાર કાચરિયા પરિવારના પ્રતિભાશાળી સભ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું. સમસ્ત કાચરિયા પરિવાર દ્વારા શૈક્ષણિક કીર્તિમાન મેળાવડાનું સફળ આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ અંતર્ગત વર્ષ 1947થી 2025 દરમિયાન સ્નાતક કક્ષા તથા તેનાથી ઉપરની શૈક્ષણિક લાયકાત પ્રાપ્ત કરનાર કાથરિયા પરિવારના ભારતમાં તથા ભારતની બહાર રહેલા દરેક તમામ પ્રતિભાશાળી સભ્યો કે જેમાં ડોક્ટર, વકીલ, CA, engineer, army man, police અધિકારી વગેરે તથા પરિવારના સરકારી અધિકારીઓ વિશેષ સન્માન કરાયું હતું. સમસ્ત કાચરિયા પરિવાર દ્વારા તારીખ 4 જાન્યુઆરી 2026ના રોજ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત વર્ષ 1947થી 2025 દરમિયાન સ્નાતક કક્ષા તથા તેનાથી ઉપરની શૈક્ષણિક લાયકાત પ્રાપ્ત કરનાર કાચરિયા પરિવારના ભારતમાં તથા ભારતની બહાર રહેલા દરેક તમામ પ્રતિભાશાળી સભ્યો કે જેમાં ડોક્ટર, વકીલ, CA, engineer, army man, police અધિકારી વગેરે તથા પરિવારના સરકારી અધિકારીઓનું વિશેષ સન્માન કરાયું હતું. આ કાર્યક્રમ દરમિયાન દરેક સન્માનિત વ્યક્તિને સન્માન ભેટ અને મેડલ અર્પણ કરીને પરિવાર દ્વારા તેમના શૈક્ષણિક સિદ્ધિઓને જાહેર મંચ ઉપર બિરદાવવામાં આવ્યું હતું. આ સાથે જ કાર્યક્રમમાં બાળકો માટે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમાજ પ્રત્યેની સેવા ભાવનાને આગળ ધપાવતા આ કાર્યક્રમ અંતર્ગત વિશાળ અને બહુ જ મોટા પ્રમાણમાં રક્તદાન શિબિરનું પણ આયોજન કરાયું હતું, જેમાં પરિવારના રક્તદાતાઓએ રક્તદાન કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તદુપરાંત કાર્યક્રમ દરમિયાન યુવાનોને માર્ગદર્શન આપવા માટે આવનારી 13,000 કરતાં વધુ ગુજરાત પોલીસ ભરતી અંગે પરિવારના પોલીસ કોન્સ્ટેબલ દ્વારા જ માર્ગદર્શન સત્ર પણ યોજાયું હતું, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી સંબંધિત મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમને વધુ રંગીન બનાવવા માટે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરાયા હતા. કાર્યક્રમની પૂર્ણાહુતિ રાષ્ટ્રગૌરવનું પ્રતીક એવા જનગણ મન રાષ્ટ્રગાન સાથે કરવામાં આવી હતી.
શ્રી સમસ્ત કાચરિયા પરિવારે આજે એક ઐતિહાસિક કાર્યક્રમ કર્યો છે કે જેમાં વર્ષ 1947થી લઈને વર્ષ 2025 સુધીમાં જેટલા જ કાચરિયા પરિવારના સ્નાતકો છે તેમનું આજે સન્માન કરવામાં આવ્યું. તેમજ આ કાર્યક્રમને જેમણે પણ દીપાવ્યો એવા દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. તેમજ આ કાર્યક્રમમાં ખાલી સન્માન વિધિ સિવાય બીજા ત્રણ કાર્યક્રમ પણ જોડાયેલા હતા, જેમાં એક છે રક્તદાન કેમ્પ, બીજો છે પોલીસ ભરતીનું માર્ગદર્શન, તેમજ નાના ભૂલકાઓ માટે આજે ચિત્ર સ્પર્ધાનું આયોજન અમે કર્યું હતું. આ કાર્યક્રમ ખૂબ જ સરળ રીતે પૂર્ણ કર્યો છે અને આ કાર્યનું સમાપન અમે આપણા રાષ્ટ્રગાન ગાઈને પૂર્ણાહુતિ કરી હતી.
પાછું બોલો.
સમસ્ત કાચરીયા પરિવાર દ્વારા આજે શૈક્ષણિક કાર્યક્રમ કીર્તિમાન મેળાવડાનું આયોજન કરેલું. તેમાં બહોળી સંખ્યામાં સમસ્ત કાસરિયા પરિવાર હાજર રહ્યા. સરકારી અધિકારીઓ, જે શિક્ષણલક્ષી કાર્યકર્તાઓને જે હતા અમારા અધિકારીઓ, એ તમામ ભાઈઓએ હાજરી આપી. એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે સમસ્ત કાસરિયા પરિવાર દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરેલું હતું. તો અમે સમસ્ત કાસરિયા પરિવાર દ્વારા આ કાર્યક્રમ સરસ રીતે અમે નિહાળ્યો સૌ પરિવાર સાથે અને આ કાર્યક્રમના
ચાલો.
આ કાર્યક્રમની પૂર્ણાવતી અમે રાષ્ટ્રગાનથી કરેલી.